Hello everyone, welcome back to my channel. આજે હું તમારી સાથે શેર કરી રહી છું નો ફાયર કુકિંગ રેસિપીઝ, જે નાના બાળકો સ્કૂલ કોમ્પિટિશનથી લઈને સાતમના દિવસે ઘરે આગળથી કંઈ જ તૈયારી કર્યા વગર ઝટપટથી બનાવી શકશે. અને જો આજે તમે છઠના દિવસે બટેટાને બાફીને રાખશો તો આ ત્રણેય રેસિપીમાં ચાર ચાંદ લાગી જશે. તો જો રેસિપીનો વીડિયો સારો લાગે તો ફ્રેન્ડ્સ, ફેમિલીઝ, રિલેટિવ્સ જોડે શેર કરી, ચેનલ પર નવા હોય, હજી સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો ફટાફટથી કરી દેજો. તો ચલો વધારે સમય બગાડ્યા વગર રેસિપી શરૂ કરીએ. તો આપણી સાતમની ઠંડી વાનગીઓમાંથી પહેલી રેસિપી છે દહીંવડા. દહીંવડા બનાવવા માટે કોઈ પણ ખીરું બનાવવાની, આથો લાવવાની ઝંઝટ વગર, ગેસ ચાલુ કર્યા વગર કઈ રીતના બનાવીશું તે જોઈએ. જેના માટે મેં અહીંયા બ્રેડની કોર્નર્સ કાઢી અને આઠ બ્રેડ લીધેલી છે. હવે પાણીની આવી રીતના પ્લેટ ભરી તેમાં મીઠું ઉમેરીશું અને સારી રીતે હલાવી લઈશું. ત્યારબાદ અહીંયા એક સાથે મોટા દહીંવડા બનાવવા હોય તો બે બે બ્રેડની સ્લાઇસને આવી રીતના પાણીમાં ડીપ કરી લેવાની છે. એકવાર સારી રીતના ડીપ થઈ જાય ત્યારબાદ હળવા હાથે તેને પ્રેસ કરતું જવાનું છે. અને જો તમને પ્લેન દહીંવડા રાખવા હોય તો એમ રાખી શકાય. હું અત્યારે ફ્લેવર્ડ કાજુ, બદામ અને પિસ્તા લઉં છું. ત્યારબાદ થોડા એવા હળવા હાથથી આવી રીતના પ્રેસ કરતું જવાનું છે અને બધું પાણી નીકળી જાય ત્યારબાદ હળવા હાથે બ્રેડને પ્રેસ કરી અને દહીંવડાના જે વડા હોય તેવો શેપ આપી દઈશું. તમે આ વડાની સાઇઝ વધારે નાની કે મોટી કરી શકો છો, પણ પોસિબલ હોય ત્યાં સુધી મીડિયમ રાખીશું, જેથી કરીને બધા ફ્લેવર બ્રેડમાં અંદર સુધી આવી જાય. હવે આ એક જ સરખી સાઇઝના હું અહીંયા ચાર વડા વાળીને રેડી કરી લઈશ. વડા સરસ રીતના બની રહ્યા છે ત્યાં સુધીમાં આપણે દહીંવડા માટેનું મીઠું દહીં તૈયાર કરી લઈએ. જેના માટે મેં અહીંયા રેગ્યુલર ઘરનું જે દહીં હોય તેને ચાળામાં ચાળી અને એકદમ ઘાટું લઈ લીધેલું. અહીંયા હું ચાર દહીંવડા માટે એક બાઉલ જેટલું દહીં લઉં છું. આ દહીં નોર્મલી સ્વીટ હોય છે, તો હું અહીંયા બે મોટી ચમચી જેટલી દળેલી સાકર લઈશ. સાથે સાથે થોડું એવું મીઠું, કોથમીર અને દાડમના બી ઉમેરવા હોય તો આમાં પણ ઉમેરી શકાય. હું લાસ્ટમાં ગાર્નિશિંગમાં એ બધી વસ્તુનો ઉપયોગ કરીશ. તો અહીંયા સારી રીતના હલાવી હલાવી લીધેલું એટલે મીઠું દહીં તૈયાર છે. તો આપણે વન બાય વન આપણા જે વડા તૈયાર છે તેની ઉપર બધી ચટણીઓ અને મીઠું દહીંને એડ કરતા જઈએ. તો દહીંની કન્સિસ્ટન્સી મેં આટલી ઘાટી રાખેલી છે. હવે સૌથી પહેલાં આપણા વડા ઉપર એક જ સરખી રીતે આપણે વધારે દહીંને ઉમેરતા જશું. જેટલું વધારે દહીં હશે તેટલા દહીંવડાનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે, કારણ કે દહીંવડાને આપણે ઓલરેડી ફ્રાઈડ નથી લીધેલા. ત્યારબાદ અહીંયા ખજૂર આંબલીની મીઠી ચટણી લીધેલી છે. જો ચટણી બનાવતા તમે ભૂલી ગયા હોય તો ખજૂર અને આંબલીને સારી રીતે મિક્સ કરી અને પાણીમાં અડધી કલાક માટે પલાળી દેશો તો પણ પોચો પલ્પ થઈ જશે. તેને ચાળી અને ખજૂર આંબલીની ચટણીની જેમ ગરમ કર્યા વગર ઉપયોગમાં લઈ શકાશે. ત્યારબાદ મેં અહીંયા કોથમીર, મરચાં, ફુદીનાની ગ્રીન ચટણી લીધેલી છે, તો તેને પણ એડ કરી દઈએ.
ત્યારબાદ થોડો એવો ચાટ મસાલો, થોડો એવો ગરમ મસાલો અને થોડો એવો શેકેલા જીરાનો પાવડર અને લાસ્ટમાં કાશ્મીરી લાલ મરચું થોડું એવું સ્પ્રિંકલ કરી દઈશું. ત્યારબાદ અહીંયા મેં સેવ લીધેલી છે, તો સેવના હાથથી થોડી એવી મસ્તી ઝીણી ઝીણી ભૂકી થઈ જાય એ ઉમેરી દઈશું. કોથમીરના પાન, થોડા એવા કાજુ બદામ અને લાસ્ટમાં હું અહીંયા કોથમીરથી ગાર્નિશ કરીશ. તો તૈયાર છે આપણા સાતમ માટેના ઠંડા ઠંડા દહીંવડા. તો આપણી બીજી રેસીપી છે સેન્ડવિચ. અહીંયા સેન્ડવિચ બનાવવા માટે જેમ આગળ મેં ખજૂર આંબલીની ચટણીઓ કીધેલી, ગ્રીન ચટણી છે અને બાફેલા બટેટા છે તે આગળના દિવસે તૈયારી કરીને રાખી શકો. ન હોય તો અહીંયા સ્કીપ કરી અને બંનેની જગ્યાએ સોસ અને બાફેલા બટેટા અવોઇડ કરી શકાય. હવે અહીંયા મેં ત્રણ બ્રેડ લીધેલી છે, તો સૌથી પહેલાં એક બ્રેડ ઉપર ઘરનું જ બનાવેલું બટર છે તેને એડ કરી સારી રીતે સ્પ્રેડ કરી દઈએ. અહીંયા આપણે વેજ સેન્ડવિચ બનાવીએ છીએ. જો આગળના દિવસે તમે બટેટાનો માવો રાખેલો હોય તો રેગ્યુલર સેન્ડવિચ પણ તમે બનાવી શકો છો. એક સ્લાઇસ ઉપર બટર લગાડાઈ જાય ત્યારબાદ અહીંયા હું થોડો એવો ચાટ મસાલો સ્પ્રિંકલ કરી દઈશ. ત્યારબાદ ઝીણી સમારેલી કાકડી લીધેલી છે, જેને આવી રીતના ગોળ કટ કરી અને રાખી દઈશું. ત્યારબાદ અહીંયા મેં બીટ લીધેલા છે. બ્રેડની સ્લાઇસ પ્રમાણે બીટને અહીંયા એડજસ્ટ કરી લઈશું. બીટ ઉમેરાઈ જાય ત્યારબાદ અહીંયા મેં કેપ્સિકમ લીધેલા છે, જે આવી રીતના લાંબા કટ કરી અને બધી બ્રેડમાં વચ્ચે ગોઠવી દઈશું. ત્યારબાદ અહીંયા જે નેક્સ્ટ સ્લાઇસ આપણે ડાઉન કરવાની છે તેના ઉપર કોથમીર ફુદીનાની ગ્રીન ચટણી લગાડીશું. બધી બાજુ સરસ રીતે લગાડાઈ જાય ત્યારબાદ નીચેની જે બ્રેડ છે તેના ઉપર તેને ઉલટી કરી અને રાખી દઈએ. ત્યારબાદ અહીંયા ઉપરની જે બ્રેડની સ્લાઇસ છે તેના પર ખજૂર આમલીની ચટણી લગાડી દઈશું. બિલીવ મી ફ્રેન્ડ્સ, આ રીતે બનાવેલી સેન્ડવિચ ખૂબ જ સરસ લાગે છે. ત્યારબાદ હવે આ સ્લાઇસ ઉપર આપણે ત્રણ લેયર કરવાના છે, તો ઉપરથી આપણે બાફેલા બટેટાનું એક લેયર લગાડી દઈએ. આ લેયર લગાડાઈ જાય ત્યારબાદ અહીંયા હું થોડા એવા જે ઝીણા સમારેલા તીખા મરચાં હતા તેનો ઉપયોગ કરું છું. તમને મરચાંની તીખાશ ના જોતી હોય તો અવોઇડ કરવી. ત્યારબાદ લાસ્ટમાં હું ટમેટાને ગોળ આવી રીતના કટ કરી વધારાનું પાણી કાઢી અને રાખી દઈશ. ત્યારબાદ રૂટીન મસાલાઓમાં થોડો એવું મીઠું, થોડો એવો ચટણી પાવડર સ્પ્રિંકલ કરી દઈએ. ત્યારબાદ જો તમે વ્રત કે ઉપવાસમાં ચીઝ ખાતા હોય તો અહીંયા એડ કરવું, અધરવાઇઝ અવોઇડ કરવાનું છે. હું અહીંયા અડધા ક્યુબ જેટલું ચીઝ ઉપરથી એડ કરી દઈશ. ત્યારબાદ થોડા એવા ચીલી ફ્લેક્સ અને ઓરેગાનોનો ઉપયોગ કરીશ, જેનાથી આ સેન્ડવિચનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે. તો આ તો થઈ ચટણીવાળી સેન્ડવિચ. હવે અહીંયા ઉપરથી હું થોડું એવું બટર લગાડીશ અને થોડો એવો સોસ લગાડી દઈશ. સોસ લગાડાઈ જાય ત્યારબાદ ફરીથી તેને સારી રીતે સ્પ્રેડ કરી લઈશું. સોસ સારી રીતના સ્પ્રેડ થઈ જાય ત્યારબાદ હું અહીંયા સેવ અને કોથમીરને સ્પ્રિંકલ કરી દઈશ અને ત્યારબાદ અહીંયા મોટા ચપ્પુ વડે બંને હાથ વચ્ચે રાખી અને કટ લગાવી લઈશું, જેથી કરીને સેન્ડવિચ તમે આરામથી ખાઈ શકો. તો આ આપણી સેકન્ડ રેસીપી જે સેન્ડવિચ છે તે પણ તૈયાર છે. તો કટ લગાવીને હું તમને બતાવું છું, એટલી ટેસ્ટી બનશે કે સાતમ કે ઠંડા ખાવાનું નહીં હોય તો પણ બધાને ખૂબ જ ભાવશે.
આ સેન્ડવિચને મેં અત્યારે કોથમીર મરચાંની ચટણી અને ખજૂર આમલીની ચટણી સાથે સર્વ કરેલ છે. તમે અહીંયા સોસ સાથે પણ કરી શકો છો. તો હવે આપણી રેસીપી થર્ડ જોઈએ, જેના માટે મેં અહીંયા મમરા લીધેલા છે. આ મમરાને મેં આગળના દિવસે જ ડ્રાય રોસ્ટ કરી લીધેલા. જો ન હોય તો તમે તડકામાં થોડીક વાર માટે સુકાવી શકો છો. હવે આ મમરા સારી રીતના ક્રિસ્પી છે, તો તેમાં વન બાય વન ભેળ બનાવવા માટેની બધી વસ્તુઓ એડ કરી દઈએ. જો આગળના દિવસે તમે બાફેલા બટેટા રાખેલા હોય તો એ લઈ શકાય, અધરવાઇઝ આ બટેટા અવોઇડ કરવા. ત્યારબાદ એક મરચું બી અને નસોનો ભાગ કાઢી ઝીણું સમારેલું મેં આમાં ઉમેરી દીધેલું. ત્યારબાદ ઝીણા સમારેલા કેપ્સિકમ અને બીટનો ઉપયોગ કરેલ છે. બંને વસ્તુ બે બે ચમચી જેટલી રાખીશું. ત્યારબાદ અહીંયા ટમેટામાં બી અને પાણીનો ભાગ કાઢી અડધું ટમેટું ઝીણું સમારીને એડ કરી દીધેલું. ત્યારબાદ અહીંયા થોડી એવી કાકડી લેશું, તેને પણ ઉમેરી દઈએ. આ બધી વસ્તુ ઝીણી સમારવાની છે. ત્યારબાદ થોડા એવા ડ્રાયફ્રૂટના પીસીસ, માર્કેટમાં જે રેડી ચવાણું આવતું હોય તે બે ચમચી લેશું. થોડી એવી સેવ ઉમેરીશું અને મસાલા બી હોય તે બે ચમચી એડ કરેલા છે. હવે અહીંયા રેગ્યુલર મસાલામાં થોડો એવો ચાટ મસાલો, થોડું એવું મીઠું, થોડો એવો કાશ્મીરી લાલ મરચું પાવડર. આ બધી વસ્તુને જો તમારે વધારે એનહેન્સ કરવી હોય તો બહારની સૂકી ભેળની ચટણી પણ ઉમેરી શકાય. ત્યારબાદ એક મોટી ચમચી જેટલી ગ્રીન ચટણી અને એક મોટી ચમચી જેટલી ખજૂર આમલીની ચટણી ઉમેરીશું. તો તૈયાર છે સાતમના દિવસે ઇન્સ્ટન્ટલી બનાવી શકાય તેવી ત્રણ ઠંડી રેસીપીઓ. રેસીપીનો વિડીયો સારો લાગ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને હા, તમે આમાંથી કઈ રેસીપી બનાવી આવતીકાલે તે પણ મને જરૂરથી જણાવજો. Thank you so much.